કોઈએ હમણાં પૂછ્યું કે વજન બહુ વધી જાય તો શું કરવું આજકાલ ઓબેસિટી એક બહુ જ બધા ઇસ્યુ પુરુષોને બહેનોને વધારે આ ચિંતા સતાવે પુરુષોને વધી જાય ને તો એને બહુ ઘટાડવાની એટલી બધી ચિંતા ન હોય સિવાય કે ડોક્ટર વાહે પડી જાય બાકી બહેનોને ચિંતા હોય કે મારે બહુ વધી ગયું બહુ વધી ગયું તો શું કરવું વજન વધી જાય તો વજન જો તનનું વધે શરીરનું વધે તો વ્યાયામ કરવું ડાયટિંગનું નહીં કહું આજે છોકરીઓ દીકરીઓ ભૂખી મરે છે ખાવાનું હોવા છતાં એના કરતાં ઘરનું કામ કર ને બેટા જે ખાય છે એ કેલેરીને તારે બંધ કરવાની છે એ કેલેરી વાપરવાની છે ગામડામાં બહેનો ઘરનું બધું કામ કરે ખેતરમાં કામ કરે એ સમયે તો વહેલી સવારના હવે ઘડિયાળના કાંટા કંઈ પાછળ ન જવાના પણ એ વખતે સવારના પરમાં વહેલા ઉઠી ઘંટીએ દળતા હતા કેટલી બાવડાને કસરત મળે ઓરતા જાય દળતા જાય ગીત ગાતા જાય હવારના પોરમાં પ્રભાતિયા પછી નદીએ પાણી ભરવા જાય વાંદા વાળે ગાય ભેંસ દોવે રસોઈ કરે ને છાણા થાપે ને હવે એવું બધું કરવાનું કાંઈ તમે કરો નહીં હું કહું પણ નહીં જમાનો ઘણો બદલાઈ ગયો છે પણ કહેવાનો અર્થ શારીરિક શ્રમની જરૂર થોડો વ્યાયામ શરીરનું વજન વધ્યું હોય તો વ્યાયામ કસરત ખાઓ પીઓ પૌષ્ટિક આહાર યુવાનીમાં દીકરીઓ ખબર નથી પડતી એ સમયે ભૂખ લાગે શરીરને પોષણની જરૂર હોય ખાઓ પીઓ મમ્મીને કામમાં અને મમ્મી પોતે કામમાં આપણે તો કે જાડુ પોતા માટે એક બેન આવે છે વાસણ ઉટકવા માટે એક બેન આવે છે એક બેન ચોવીસ કલાકના પરમાનન્ટ છે બે વિઝિટિંગ ડોક્ટર જેમ હોય ને વિઝિટિંગ આવીને વયા જાય છે શરીરને શ્રમની જરૂર ઉચિત માત્રામાં શરીરને શ્રમ મળશે તો શરીરમાં એક જાતની તાકાત રહેશે ભૂખ લાગશે ખાવાનું પચશે ગાઢી ઊંઘ આવશે ઊંઘ માટે ગોળીઓની જરૂર નથી ઊંઘ માટે શરીરને થાકાવવાની જ શરીર થાકે એ જરૂરી છે તો શરીરનું વજન વધે તનનું વજન વધે તો વ્યાયામ કસરત મનનું વજન વધે મન ચિંતામાં હોય મન સ્ટ્રેસફુલ હોય તો ધ્યાન સત્સંગ મનને ભગવાનમાં લગાડો ધ્યાન કરો હરિકથા સાંભળો એ જો અવલંબન નહીં હોય તો મનનો સ્ટ્રેસ ઓછો નહીં થાય અને પછી આવી હૃદયદ્રાવક ઘટનાઓ ઘટે આત્મહત્યા ઈશ્વર પ્રત્યેના અવિશ્વાસનું પરિણામ છે વજન વધે તો શું કરવું જો શરીરનું વજન વધે તો કસરત કરવી મનનું વજન વધે તો ધ્યાન કરવું અને તિજોરી તિજોરીનું વજન વધે જેમ કાયા ફેટફેટ થાય ને એમ તિજોરી ફેટફેટ થાય ત્યારે દાન કરવું પાણી બાઢે નાવ મે ઘર મેં બાઢે દામ દોનો હાથ ઉલે છીએ સજ્જન કા કામ દાન તો તિજોરી ઉભરાય એટલે દાન કરું તિજોરીનું વજન વધે અને ભગવાન કરે હું તો વ્યાસપીઠથી તમારા બધાય માટે હું ભગવાનને પ્રાર્થના કરું અને તમને બધાને કહું ભગવાન તમારી તિજોરી ફાટફાટ કરે ખૂબ કમાવો खूब कमाओ स्वस्थ स्तुतेर कुशल मस्तु चिरायु रस्तु गोवाजी हस्ती धन धान्य समृद्धि रस्तु गरीब रो एम कोने कीधु गरीबी से प्रेम मत करो गरीबों से प्रेम करो गरीबी से नहीं तुम गृहस्थ हो गरीबी से नहीं गरीबों से સુદામા કાંઈ નહોતું પણ ગૃહસ્થ હતો ગયો દ્વારકાધીશ પાણે ખાવાના સાસા હતા એને ઘેર ક્ષેત્ર ચાલવા માંડ્યું કોઈ ગામમાં ભૂખ્યું ન રહે બાપા દ્વારકાધીશે એટલું બધું આપ્યું સુદામો પછી વહેંચતો રહ્યો વહેંચતો રહ્યો અને એમાં પોતાનું ભજન ભૂલ્યા નહીં સુદામા હાથમાં માળા લઈ એના ગાયત્રીના જપ પણ એમને એમ ચાલતા રહ્યા જેને કોઈ ને પાસે માગ્યું નહોતું એને ભગવાને એટલું બધું આપ્યું કે એ આપવા માંડ્યો આપતો થયો આપવાની ભાવના રાખો લેવાની જ ભાવના તમને ભિખારી બનાવો છો મફતનું દઈ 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 ને લેવાની ભાવના વાળા કરી નાખ્યા એનાથી સમાજનો ઉત્કર્ષ નહીં થાય હા કોઈ ભૂખ્યો ન રહી જોવું જોઈએ વજન વધે ત્યારે શું કરવું બહુ ચિંતા છે સમ્યક આહાર લો સમ્યક આહાર અક્રાંતની જેમ ખાવું એમ નહીં અને ભૂખ્યા મરી જવાની હું જરૂર છે પણ युक्ताहार विहारस्य युक्त चेष्टस्य कर्मसु युक्त स्वप्नावबोध वाचो भगवद गीता भले ते गृहस्थमा रहता हो योगी न जीवन आहार सम्यक विहार सम्यक तमारो कर्म सम्यक हो તમારું જાગવું અને તમારું સુવું સમ્યક હોય યોગ્ય માત્રામાં તો તમે યોગી છો યોગ એટલે એક સંતુલન યોગ એટલે અતિઓનું નિવારણ અને આવો યોગ યોગો ભવતી દુઃખ હા એ દુઃખનું હરણ કરનાર બને છે ગીતાને ખાલી ધાર્મિક ગ્રંથ તરીકે ન વાંચો મેનેજમેન્ટના ફંડા છે એમાં સ્વસ્થ જીવનની ચાવીઓ છે આદ્ય શંકરાચાર્ય ભગવાન પણ કહે છે ગેયમ ગીતા નામ સહસ્રમ તો શરીરનું વજન વધે તો વ્યાયામ કસરત મનનું વજન વધે મન તણાવમાં હોય મન બોજો સહન કરી શકે નહીં ચિંતાના બોજા તણાવ સ્ટ્રેસ અને હતાશામાં અને અવસાદમાં જતું રહે ડિપ્રેશનમાં એ પહેલા મનનું વજન ઘટાડવા માટે ધ્યાન સત્સંગ શ્રદ્ધા અને તિજોરીનું વજન વધ્યું હોય દાન વહેંચો ડિસ્ટ્રીબ્યુટ કરો આ યજ્ઞ છે